ચલો નમસ્કાર, આગળ વધીએ. ઉદવિકાસ માટેના પુરાવા, જે પુરાવા આધારિત આપણે ઉદવિકાસ પ્રક્રિયા સમજાવી છે ચોપડીમાં, તેના એમસીક્યુ જોવાના છે. અને એ એમસીક્યુની અંદર આપણે શરૂઆત કરીએ પ્રથમ નંબરનો એમસીક્યુ. બધા જ પૃષ્ઠવંશીઓમાં કેટલાક લક્ષણો ગર્ભીય તબક્કામાં સમાન હોય અને સમાન પૂર્વજ દર્શાવે છે, આવું અવલોકન કરનાર વૈજ્ઞાનિક કોણ હતા? તો એ વૈજ્ઞાનિક હતા અર્નેસ્ટ હેકલ. એણે પૃષ્ઠવંશીના વિવિધ પ્રાણીઓના ગર્ભ આધારિત આ વાત કરેલી. જીવ વિજ્ઞાનની શાખા જે અશ્મિઓ સાથે સંબંધિત છે તો અશ્મિ વિદ્યાકીય આવે, જેને ઇંગ્લિશમાં પેલેન્ટોલોજી, બરાબર. ચોપડીની અંદર અશ્મિ વિદ્યાકીય જે શાખા છે તેની અંદર અભ્યાસ કરવામાં આવે છે, જેનું english પેલેન્ટોલોજી, ગુજરાતી હોવું જોઈએ પણ english શબ્દ પણ ચાલે. બાહ્યાકાર અંતસ્થ રચના અને ગર્ભવિદ્યાની રીતે સમાન કાર્યની દ્રષ્ટિએ અસમાન, કાર્ય જુદા છે, બરાબર, તો એને આપણે શું કહેવાય છે? રચના સમાન છે તો એને કહેવાય સમમૂલક, કાર્ય સમાન હોત તો કાર્ય સદૃશ. બોગનવેલના કંટક કોળાના પ્રકાંડ સૂત્ર બેયના કાર્ય છે, બરાબર, એ જુદા છે, રચના સમાન છે તો કાર્ય જુદા, કંટક રક્ષણનું, આરોહણનું અને રચના સરખી, કક્ષકલિકા સમમૂલક. ચામાચીડિયું, ચિત્તા, માનવના અગ્રોપાંગની ભાત સરખી, રચના સમાન, બરાબર, તો અંતસ્થ રચનાકીય સમાનતા કહી શકાય, બરાબર, જેની અંદર બધાને અસ્થિઓની સંખ્યામાં સમાનતા છે. સમમૂલક માટે સુસંગત, અંગોના કાર્ય અને અંતસ્થ બંને સમાન ન હોય, કાર્ય સમાન ન હોય, અંતસ્થ રચના સમાન, કાર્ય જુદા જુદા, અહીંયા રાઈટ આન્સર બને છે. અંતસ્થ રચના અલગ હોય પણ કાર્યની દ્રષ્ટિએ સમાનતા હોય તો એને આપણે કાર્ય સદૃશ અંગો કહેવાય છે, કાર્ય સરખા છે. અથવા એના માટે બીજો શબ્દ, કાર્ય કરવા માટેની રચના સમાન હોય તો સમરૂપ અંગો પણ કહેવાય છે. દેહધર્મ વિદ્યાના પુરાવાના આધારે સજીવનો પાયાનો એકમ, જો દેહધર્મ આધારિત જો પાયાનો એકમ છે તો એ જીવરસ છે. સામાન્ય રીતે ખાલી સજીવનો એકમ કીધો હોય તો કોષ, પણ દેહધર્મ વિદ્યાનો પુરાવો જે આપણે ઉદ્વિકાસ આધારિત સમજવાની વાત આવે તો એ જીવરસ આવશે. જીવન સંઘર્ષ અથવા અસ્તિત્વ માટે સંઘર્ષ કેવા પ્રકારના પ્રયોજનો માટે હોય છે? તો સીધી વાત છે, અસ્તિત્વ ટકાવી રાખવા માટે, પ્રજનન કરવા, વૃદ્ધિ પામવા માટે આપેલ તમામ અહીંયા લેશું, કારણ કે આ ડાર્વિનની જે પ્રાકૃતિક પસંદગી આધારિત ઉદ્વિકાસ સમજાવવાની થિયરીમાં અગત્યના ટોપિકમાં આવે છે.
માનવ સહિતના બધા જ પૃષ્ઠવંશીઓના ગર્ભમાં કઈ અવશિષ્ટ રચના? અર્નેસ્ટ જે હેકલ દ્વારા અપાયેલો સિદ્ધાંત છે, તો કંઠનાલીય ઝાલર ફાટ, જે બધાનામાં અવશિષ્ટ રચના છે, મત્સ્યમાં કાયમી જોવા મળે છે, જ્યારે અન્યમાં પુખ્ત અવસ્થાએ દૂર થાય છે. ઉદ્યોગોના પ્રદૂષણ માટેના દર્શક, જે સ્વાભાવિક છે કે લાઇકેન છે પ્રદૂષણ સૂચક છે, એટલે અહીંયા ઉદ્યોગો અથવા તો જે પ્રદૂષણવાળા વિસ્તારમાં લાઇકેન છે ગેરહાજર હોય છે, એટલે પ્રદૂષણ સૂચક તરીકે પણ તેનો આપણે સંબોધન અથવા તો ઉલ્લેખ કરી શકાય છે. જે અંગો તેમના બાહ્યકાર, અંતસ્થ રચના, ગર્ભવિદ્યાની દૃષ્ટિએ સમાન હોય પરંતુ તેઓ અસમાન હોય, પણ કોનો સમમૂલક અંગોની વાત છે. વિધાનમાં ભૂલ ગોતવાની છે, એ કંઈક ભૂલ છે, બરાબર. તો અહીંયા રચના સમાન છે, કાર્યની દૃષ્ટિએ અસમાન હોવા જોઈએ, ઉલ્લેખ અસમાન, તેઓ કેમાં અસમાન છે? તો કાર્યની દૃષ્ટિએ, કારણ કે સમમૂલકની વાત કરી છે એટલે અહીંયા રાઈટ આન્સર બને છે. ઓકે, રેડિયો ડેટિંગ સિવાય અન્ય કઈ પદ્ધતિથી અશ્મિની ઉંમર નક્કી કરી શકાય? બરાબર, તો જળ અગ્નિકૃત, લાવા, જળકૃત નહીં આવે, બરાબર. અવસાદી જે ખડકો છે એ અવસાદી ખડકોના જે સ્તરો છે, બરાબર, અવસાદી સ્તરો એના આધારે નક્કી કરી શકાય. તો અવસાદી સ્તરો કે ખડકોની વાત નથી કરી એટલે જવાબમાં એક પણ નહીં. ઇંગ્લેન્ડમાં કોઈ એક વિસ્તારના ફૂદાનું અવલોકન કયા ઉદ્વિકાસનું સમર્થન કરતું હતું? તો પ્રાકૃતિક પસંદગી છે, બરાબર, કારણ કે જે ઔદ્યોગિક ક્રાંતિ પહેલાં હતા તો સફેદ રંગના ફૂદાને પૃષ્ઠભૂમિ આધારિત શિકારીથી બચી શકતા, અને ઔદ્યોગિક ક્રાંતિ પછી મેલેનિક ફૂદા છે એ આપણે આગળ એમસીક્યુમાં જોવાના છે. તો અહીંયા પ્રાકૃતિક પસંદગી. તુલનાત્મક ખાલી જગ્યા અને ખાલી જગ્યા હાલના અને અગાઉના વર્ષોમાં અસ્તિત્વ ધરાવતા સજીવો વચ્ચે સમાનતા અને જુદાપણું, બરાબર. તુલનાત્મક અંતસ્થ અને અશ્મિ નહીં આવે, અંતસ્થ અને બાહ્યાકાર આવશે, બરાબર. અંતસ્થ અને બાહ્યાકાર જે છે, બરાબર, એના આધારિત, બરાબર, આપણે એને અભ્યાસ કર્યો, જેને આપણે તુલનાત્મક અભ્યાસ ઉદ્વિકાસ માટે ખૂબ જ ઉપયોગી બન્યો. ઔદ્યોગિક ક્રાંતિ દરમિયાન કયા રંગના ફૂદાઓ સફેદ રંગના ફૂદાઓ પર પ્રભાવી બન્યા? તો એ કાળા રંગના ફૂદાઓ છે, બરાબર. તો એ બચાવ માટેની નકલ નહીં, ઓછા પ્રકાશ નહીં, પ્રાકૃતિક પસંદગી પ્રમાણે ઘેરા પ્રકારને પસંદ કરો. તો અહીંયા જવાબ આપણો છે એ આવશે સી. ઔદ્યોગિક મેલેનિઝમ એ કોનું ઉદાહરણ છે? બરાબર, તો ચામડીના રંગ ઉદ્યોગોના ધુમાડાના કારણે કાળો પડવો, બરાબર, એ એનું ઉદાહરણ છે. બાકી દવાનો પ્રતિકાર નહીં આવે, પારજાંબલી નહીં આવે. ઓકે, કયા સજીવ પ્રદૂષિત વિસ્તારમાં વૃદ્ધિ પામી શકતા નથી? આપણે થોડા એમસીક્યુ પહેલા અગાઉ વાત કરી ગયા, લાઇકેન. શિકારીઓ કોના કારણે ફૂદાને શોધી શકે છે? તો વિરોધાભાસી પૃષ્ઠભૂમિ છે, બરાબર, એટલે કે જે પહેલા સફેદ ફૂદા હતા ત્યારે લાઇકેનના કારણે એની પૃષ્ઠભૂમિ સેમ હતી, એટલે જ્યારે શિકારીઓ છે એ વિરોધાભાસી પૃષ્ઠભૂમિના કારણે તેને સરળતાથી પકડી શકે છે.
બધા જ પૃષ્ઠવંશીઓના ગર્ભમાં ઝાલરફાટોની હાજરી કયા વાદનું સૂચન કરે છે? તો એના બધા જ પૂર્વજો સમાન હતા, એટલે પૂર્વજ સમાન એટલે પૂર્વજ જન્ય વર્તનવાદ તરીકે આપણે એને લઈ શકાય. રચના સદૃશતા કયા ઉદ્વિકાસ આધારિત છે? જેમની રચના સરખી છે, બરાબર ધ્યાન આપશો, રચના સમાન કાર્ય જુદા, તો કાર્ય કરવા માટે એમાં જુદા પડવું મળે તો અપસારી કહેવાય છે, જેનું બરાબર ધ્યાન આપશું. રચના જુદી જુદી હતી અને કાર્ય કરવા માટે એને કોઈક સમાન રચના થઈ તો એ અભિસારી કેન્દ્ર અભિસારી આવે. તો યાદ રાખવાનું માત્ર એટલું, કાર્ય જુદા તો અપસારી, કાર્ય સમાન તો કેન્દ્રાભિસારી. અહીંયા આપણે રચના સમાન કીધું છે, કાર્ય જુદા છે એટલે જવાબ આવશે અપસારી. વિવિધ અવસાદી સ્તરોના અશ્મિઓના અભ્યાસને શું કહેવાય? તે સમયની ખનિજ તત્વોનું, તે સમયના ખડકોની રાસાયણિક રચના, તે સમયના અસ્તિત્વ ધરાવતા સજીવની ભૂસ્તરીય અવધિ, કારણ કે ભૂસ્તરીય જે છે એ જે તે સ્તરોના અવસાદી સ્તરોના સાથે સરખામણી અથવા તો એની સાથે તુલનાત્મક રીતે એને સમજૂતી આપી શકાય. તો અહીંયા આપણે જે વાત કરી, બરાબર, એ સામાન્ય જે ટોપિકો આપણે જોયા તો એના આધારિતના એમસીક્યુ જે હતા એ ટોપિક આપણે સમજાયો અને એના પરથી જે એમસીક્યુ હતા એ આપણે બરાબર સમજ્યા. નવા એમસીક્યુ નવા ટોપિકમાંથી આપણે જોવાના છે, અનુકૂલિત પ્રસરણમાંથી જોવાના છે. ત્યાં સુધી તમને હું વિરામ લેવા માગું છું. સૌનો દિલથી આભાર. વંદે માતરમ. જય હિન્દ. ફરી મળીએ.